ભારતીય મત્સ્ય સર્વેક્ષણ ઓફ ઇન્ડિયા મુંબઈ દ્વારા આયોજિત તથા મત્સ્ય વિભાગ દીવના સહયોગથી સમુદ્રમાં એકત્રિત પ્લાસ્ટિકને લઈને માછીમારો માટે જાગૃતતા કાર્યક્રમોનું આયોજન થયું.
Preview, Preview, preview.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા શ્રી મહાસાગર ફિશરીઝ કોઓપરેટિવ સોસાયટી હોલ ખાતે ભારતીય મત્સ્ય સર્વેક્ષણ મુંબઈ દ્વારા અને દીવના માછીમારો માટે પ્રાદેશિક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખાસ સમુદ્રમાં એકત્રિત થયેલ પ્લાસ્ટિક વેસ્ટ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. જેમાં મુંબઈ ફિશરીઝ સર્વે ઓફ ઇન્ડિયાના senior fisheries scientist Ashok S Kadam દ્વારા માછીમારો તથા બોટ માલિકને પ્લાસ્ટિક નહીં વાપરવા અંગે માર્ગદર્શન અપાયું. તેઓએ જણાવ્યું હતું કે જમીન પરનો કચરો તથા પ્લાસ્ટિકને તો સાફ સફાઈ કરી શકાય, પરંતુ સમુદ્રમાં અંદર જમા થયેલા કચરા તથા પ્લાસ્ટિકની સફાઈ ન કરી શકાય, તેથી માછીમારોએ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો નહીં તેવી અપીલ કરી હતી. પ્લાસ્ટિક વાપરવાથી તે માછલીઓના પેટમાં જાય છે અને તે માછલીઓ આપણે ખાતા હોય છે, તેથી નુકસાન માણસોને પણ થાય છે. પ્લાસ્ટિકને નાશ કરવા તથા રિસાયકલિંગ અંગે પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી અને તેનાથી વાતાવરણ તથા બીજા પણ અનેક નુકસાનોને લઈને માર્ગદર્શન અપાયું. માછીમારોને દરિયામાં કચરો કરવો નહીં અને સમુદ્રને સ્વચ્છ રાખવો. કાર્યક્રમમાં ફિશરીઝ ઓફિસર સુકન આંજણીએ પણ કાર્યક્રમને અનુરૂપ માછીમારોને સમજણ આપી હતી. માછીમારોએ પણ તે અંગે જણાવતા કહ્યું હતું કે પ્લાસ્ટિકના ઉપયોગને લઈને જનજાગૃતિ માટે અનેક કાર્યક્રમો કરીએ છીએ, પરંતુ પ્લાસ્ટિક બનાવવા પર પ્રતિબંધ લગાડવો જોઈએ. આ રીતે કાર્યક્રમ દરમિયાન પ્લાસ્ટિકને લઈને જાગૃતતા માટે માહિતી અપાઈ. કાર્યક્રમનું મંચ સંચાલન સાયન્ટિસ્ટ હર્ષવર્ધન જોશી દ્વારા થયું. કાર્યક્રમ દરમિયાન બુચરવાડા સરપંચ દીપક દેવજી, ફિશરીઝ વિભાગનો સ્ટાફ, માછીમારો તથા બોટ માલિકો ઉપસ્થિત રહ્યા હતા.
इसके ऊपर लिखा भी है रिसाइकल हो सकता है, और या ये निकाल के हम उसको रिसाइकल करके वापस दूसरी बॉटल बना सकते हैं। और इसको नैनो पार्टिकल बनने को या माइक्रो को टाइम लगता है। पर जो आप बोल रहे हैं जो ऑलरेडी बैन है, जैसे प्लास्टिक की थैल थैलियाँ जो है या जो नॉर्मल माइक्रोन है, वो इजीली उसका विघटन होके माइक्रो और नैनो बन जाता है। तो वो तो ऑलरेडी बैन है, पर इसका एनफोर्समेंट, मैन्युफैक्चर पे आघात करना ये सही मुद्दा है।
એ કચરો દરિયાકાંઠે જ ફેંકતા હોય છે.
હોટલ
નાગવાની જો ઘાટ છે ત્યાં પણ ફેંકતા હોય છે. જેટલા જેટલા.
એડવાઇસ કરે ને પછી માછીમારે ફોલો કરવાનું, એમનું મેઇન ઉદ્દેશ ને કામ એ છે. પણ અત્યારે એ લોકોના આવે છે, પણ જે દરિયામાં ચાલ્યું છે એનું શું કરવાનું? એનું કોઈ કોઈ ક્લિનિંગ કરશે નહીં. એની ઝુંબેશ માછીમાર કે આપણી રોજીરોટી અને આપણું જીવન નિર્વાહ દરિયા ઉપર નિર્ભર છે. તો દરિયાની સાફ સફાઈ અને દરિયાને કેમ ચોખ્ખો રાખવો એ જવાબદારી આપણી છે.
એટલે એ કાર્યક્રમને એ એને ધ્યાનમાં રાખીને જે અવેરનેસ કાર્યક્રમ જે એફએસઆઈ તરફથી રાખવામાં આવે છે. જે અપવેલિંગ કહે ને, એનાથી કરંટના કારણે અમુક જગ્યાએ પ્લાસ્ટિક ભેગું થાય છે ને એ એવા જો સ્પોટ તમને કોઈને એમાં સારો સારો સાથ સહકાર એમાં આપે છે. તો આપણે પણ એક જગ્યાએ દીવનું પણ કે વણાકબારામાંથી, કેમ કે વણાકબારાને ઓલરેડી એકદમ કહે ને કે ભાઈ સ્માર્ટ મોડર્ન ફિશિંગ હાર્બર, પેલા અત્યારે
मैं Ashok Shridhar Kadam, Fisheries Survey of India Mumbai base incharge और पोरबंदर बेस इंचार्ज, वरिष्ठ मात्स्यिकी वैज्ञानिक हूँ। यहाँ मैं जागरूकता अभियान के तहत आ चुका हूँ। जो दीव के मछुआरे हैं उन उनमें जागरूकता निर्माण करने के लिए सरकार ने ग्लो लिटर प्रोजेक्ट नया आया है अपने देश में। दुनिया के करीब करीब तीस देशों में ये प्रकल्प चल रहा है और उसमें से जो दस टॉप टेन कंट्रीज है उसमें भारत का समावेश है। और हमारे आ, आ, सचिव साहब डॉक्टर अभिलक्ष्य लिखी ने हमारा संस्था भारतीय मत्स्य सर्वेक्षण को लीड इंस्टीट्यूट करके घोषित किया है। अब देश में अभी एक टास्क फोर्स गठित हो चुका है। टास्क फोर्स के जो नेशनल फोकल पॉइंट है वो हमारे नीतू कुमारी मैडम संयुक्त सचिव साहिबा है और उसके मेंबर कन्वेनर है वो भारतीय मत्स्य सर्वेक्षण के महासंचालक डॉक्टर आर जयभास्करन है। ये टास्क फोर्स और नेशनल एक्शन प्लान बन चुका है और देश के दोनों किनारे पे, पूर्व और पश्चिम किनारे पे सभी मछुआरे भाई और कॉलेज के स्टूडेंट, स्कूल के स्टूडेंट, इनमें जागरूकता निर्माण करने के लिए हमें कहा गया है। उसी तरह ये कार्यक्रम आज हमने दीव में वणाकबारा में आयोजित किया था। बहुत बड़े पैमाने में मछुआरों ने उन्होंने भाग लिया। हमने उनको सब जानकारी दे चुके हैं, प्रोजेक्ट क्या है, परियोजना क्या है, नेशनल एक्शन प्लान बन चुका है उसका, इसके आगे कैसे कैसे होगा। दो हज़ार छब्बीस तक ये परियोजना शुरू में चलेगी, उसके बाद में भी चलेगी। और इसके लिए जितने भी सागरी राज्य है और केंद्र शासित प्रदेश है उनका सभी का प्रतिनिधित्व ये टास्क फोर्स में होगा और Ministry of Environment, Forest and Climate Change का प्रतिनिधि होगा, मिनिस्ट्री ऑफ शिपिंग का प्रतिनिधि होंगे और जो लीड इंस्टीट्यूट और भी है थोड़े बड़े बड़े अच्छे अच्छे इंस्टीट्यूट जिसमें कार्यरत है मत्स्य मत्स्य व्यवसाय में, जैसे सी एफ आर है, सी I F T है, एम पी डी, उनके भी प्रतिनिधि रिप्रेजेंटेटिव इस टास्क फोर्स में है। अभी बहुत बड़े पैमाने में sea based marine plastic litter को कम करने के लिए हम लोग प्रयास करेंगे, सब मिलकर प्रयास करेंगे। उसी के लिए ये आज जागरूकता अभियान दीव में किया गया।
હું દીપક દેવજી, સરપંચ, બુસરવાડા ગ્રામ પંચાયત. આજ રોજ વણાકબારા મહાસાગર ફિશરીઝ સોસાયટી હોલ ખાતે એફએસઆઈ ઓફ ઇન્ડિયા દ્વારા પ્લાસ્ટિક ફ્રી સી વિશે એક જનજાગૃતિ અભિયાન અંતર્ગત મિટિંગ રાખેલી. તેમાં દીવ વિસ્તારના ફિશરમેન ભાઈઓ તેમજ ગામ લોકો હાજર રહ્યા અને આ મિટિંગનો ઉદ્દેશ છે દરિયામાં પ્લાસ્ટિક ફ્રી રાખવું અને બંદરમાં પણ જે પ્લાસ્ટિક હોય તે યોગ્ય જગ્યાએ તેનો નિકાલ કરી અને સમુદ્રમાં ન નાખવું અને દીવ દરિયાઈ સૃષ્ટિ જીવ સૃષ્ટિનો બચાવ કરવો તેવું સમજાવવામાં આવેલ અને લોકોને સમજાવવામાં આવ્યા. તે બદલ હું એફએસઆઈ ઓફ ઇન્ડિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું, તેમજ ફિશરીઝ વિભાગ દીવ તેમજ પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ ઉમેશભાઈ લાખા બામણિયા, શિવસાગર એસોસિએશન પ્રમુખ છું. આજે જે અમારા ફિશરીઝ ડિપાર્ટમેન્ટ તરફથી પ્લાસ્ટિક અવેરનેસનો કાર્યક્રમ યોજાયેલ હતો, ઘણી સંખ્યામાં ફિશરમેન લોકો, બોટ માલિકો પણ ઉપસ્થિત હતા. હવે જે દરિયામાં પ્લાસ્ટિક જાય છે તે ફિશરમેનોને જાગૃતતા માટે એવી રીતના કહેવામાં આવેલું છે કે જે કોઈના ઝાડમાં પ્લાસ્ટિક આવે છે દરિયામાંથી, પોતે દરિયામાં પાછું નાખવાનું નથી અને પ્લાસ્ટિક અહીંયા બંદર પર લેતું આવવાનું છે. અને અમારું કહેવાનો મતલબ એમ છે કે પ્લાસ્ટિક જે દરિયામાં જાય છે તો એ ક્યાંથી જાય છે? તો પ્લાસ્ટિક તો જે બંદરમાંથી જ બંધ હોય અને જે કંપની પ્લાસ્ટિક બનાવે છે એને જ જો બેન્ડ કરવામાં આવે તો અહીંયાથી સદંતર પ્લાસ્ટિક બંધ થઈ જાય. એટલે આ રીતના કરશું તો અમારું સજેશન આ રીતના છે. સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે પ્લાસ્ટિકની કંપનીને જ બેન કરવામાં આવે.